નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે તાજી વિયાણેલ ને ઓરિજિનલ બન્ની નસલની દૂધવાળી ભેંસો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો, વિડીયોની અંદર ટોટલ માહિતી મળી રહેશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે, ત્યાં જઈ તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. ત્યારબાદ આજનો video કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેનાથી અમે આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ બન્ની નસલની ભૂરી ભેંસ જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે ભેંસો વેચવાની છે. એક એક લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ભેંસની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે. ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. દોવામાં સાવ સોજી અને ફૂલ જવાબદારીવાળી ભેંસ છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ભેંસ હાલમાં 4 દિવસથી આ વિયાણેલ છે. ભેંસની નીચે પાડો છે ને માલિકના કહેવા મુજબ હાજરમાં આખા દિવસનું 10 લીટર કરતાં વધારે દૂધ આપે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ભેંસ ગમતી હોય તો આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 1,10,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આજ માલિકને એક બીજી ભેંસ પણ વેચવાની છે. આ ભેંસની વાત કરીએ તો આ ભેંસ હાલમાં 4 દિવસ થયા વિયાણેલ છે. ભેંસની નીચે પાડો છે. ત્યારબાદ હાજરમાં 10થી 11 લીટર દૂધ આપે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે શોખ માટે, તબેલા માટે અથવા તો દૂધ ખાવા માટે ભેંસો લેવી હોય તો એના માટે સારામાં સારી છે. ફૂલ જવાબદારીવાળી, સાચવેલી અને ઘરાવ ભેંસો છે. દોવામાં સાવ સોજી છે અને તાજી વિયાણેલ ભેંસો છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ બંનેમાંથી કોઈ પણ ભેંસ ગમતી હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. સ્ક્રીન ઉપર બીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો. આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 95,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ બંને ભેંસો એક જ માલિકને આપવાની છે. માલિકનું નામ છે પિન્ટુભાઈ.
ત્યારબાદ માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9510266915. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ બંને ભેંસો તમને ગામ માણસા, તાલુકો પણ માણસા અને જિલ્લો ગાંધીનગર ત્યાં જોવા મળશે. તો જે કોઈ પશુપાલક ભાઈને કોઈ પણ ભેંસ, તો તમે રૂબરૂ જઈને આ બંને ભેંસોનું દૂધ ચેક કરી તમે આ મનપસંદ ભેંસ તમે ત્યાં જઈને ખરીદી શકો છો. ત્યારબાદ આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલા તમારા સુધી પહોંચી રહે.